પ્રાચીન કાળથી જ તાંબાના વાસણોનો ઉપયોગ કરવામાં આવે છે. આજે પણ કેટલાક ગ્રામીણ વિસ્તારોમાં લોકો તાંબાના વાસણોમાં પાણી પીવે છે. તાંબાના વાસણોને સ્વાસ્થ્ય માટે અત્યંત ફાયદાકારક માનવામાં આવે છે. આયુર્વેદ અને આધુનિક વિજ્ઞાન બંને તાંબાના ગુણધર્મોને ઓળખે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે તાંબાના વાસણમાં રાતોરાત અથવા ઓછામાં ઓછા 8 કલાક માટે પાણી સંગ્રહિત કરવામાં આવે છે, ત્યારે તાંબા તેના કેટલાક ટ્રેસ તત્વોને પાણીમાં મુક્ત કરે છે, જેને તાંબાનું પાણી કહેવામાં આવે છે. તાંબામાં એન્ટીબેક્ટેરિયલ, એન્ટીઓક્સિડન્ટ અને બળતરા વિરોધી ગુણધર્મો હોય છે, જે અસંખ્ય સ્વાસ્થ્ય લાભો પૂરા પાડે છે. અહીં અમે તમને સવારે ખાલી પેટે તાંબાના વાસણમાં પાણી પીવાના ફાયદાઓ વિશે જણાવીશું. તાંબાના વાસણમાં પાણી પીવાથી પાચન સુધરે છે. તાંબાના વાસણમાં પાણી પીવાથી ગેસ, એસિડિટી અને કબજિયાત જેવી પેટની સમસ્યાઓમાં રાહત મળે છે અને પાચન તંત્રને ડિટોક્સિફાય કરવામાં મદદ મળે છે. જો તમે ગેસ અથવા કબજિયાતથી પીડાતા હોવ તો રાત્રે સૂતા પહેલાં તાંબાના વાસણમાં પાણી ભરી રાખો અને સવારે ખાલી પેટે પીવો. તાંબાના વાસણમાં પાણી પીવાથી રોગપ્રતિકારક શક્તિ વધે છે. તાંબામાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ ગુણધર્મો છે, જે શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. આ શરીરને ચેપથી બચાવવામાં મદદ કરે છે. તાંબાના વાસણમાં પાણી પીવાથી વજન ઘટાડવામાં મદદ મળે છે. તાંબામાં એવા ગુણધર્મો છે જે ચયાપચયમાં સુધારો કરે છે અને ચરબી ઝડપથી બર્ન કરવામાં મદદ કરે છે. તેથી જો તમે વજન વધવાની ચિંતા કરો છો તો તાંબાના વાસણમાં પાણી પીવાનું વિચારો, કેમ કે તેનાથી તમારા વજન ઘટવામાં મદદ મળશે. વૃદ્ધત્વ વિરોધી ગુણધર્મો. તાંબામાં મેલાનિન ઉત્પન્ન કરવામાં મદદ કરે છે અને એન્ટીઓક્સિડન્ટોથી ભરપૂર છે, જે સ્વસ્થ, ચમકતી ત્વચા જાળવવામાં મદદ કરે છે અને વૃદ્ધત્વના લક્ષણો ઘટાડવામાં મદદ કરે છે. તાંબાના વાસણમાં પાણી પીવાથી હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે. તે કોલેસ્ટ્રોલ અને ટ્રાઇગ્લિસરાઇડનું સ્તર ઘટાડીને રક્ત પ્રવાહને સુધારવામાં મદદ કરે છે. એનિમિયામાં રાહત આપે છે. તે શરીરને આયર્ન શોષવામાં મદદ કરે છે, જે હિમોગ્લોબિન બનાવવા માટે જરૂરી છે.